આજના આધુનિક યુગમાં શિક્ષણમાં ટેકનોલોજીનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે રાજકોટમાં આંગણવાડીના ભૂલકાઓને પણ આધુનિક શિક્ષણ મળી રહે તે માટે એક અનોખો પ્રયાસ કરાયો છે. શેરવિથ સ્માઈલ NGO દ્વારા મહાદેવવાડી લક્ષ્મીનગરની કેન્દ્ર નંબર ઓગણપચાસમાં બાળકોને ડિજિટલ સ્લેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકોટ મહાનગરપાલિકાના આઈસીડીએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર શારદાબેન દેસાઈ, સંસ્થાના પ્રમુખ કપિલ પંડ્યા, દાતા સમીરભાઈ, ભગીરથસિંહ જાડેજા સહિત આંગણવાડીના બહેનો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલથી નાના બાળકોને ભણવામાં વધુ રસ પડશે અને તેમને આધુનિક શિક્ષણનો લાભ મળશે.
આજે બધું જ ડિજિટલ થઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને નાના નાના ટેણિયાઓ જે આંગણવાડીમાં ભણે છે. વર્ષો પહેલાં આપણે પાટી આવતી, પાટી પેનમાંથી આપણું દ્રઢીકરણ વધતું, લખે રાખતા, ઘૂંટે રાખતા, આવું બધું કરતાં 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 આપણે પછી પાકા થતા હતા. પણ હવે યુગ આવ્યો છે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો, ઇન્ટરનેટનો, સોશિયલ મીડિયાનો, ત્યારે નાના નાના આંગણવાડીના બાળકો હોય ને એને પણ લખવાની ઈચ્છા થાય. નોટની અંદર એ લખી ન શકતું હોય, એટલું નાનું બાળક હોય, ત્યારે હવે ડિજિટલ પાટી એ આવી છે. અને શેરવિથ સ્માઈલ સંસ્થાએ બહુ સરસ સમગ્ર ગુજરાતમાં પહેલી વાર એને એવો એક સમગ્ર પ્રોજેક્ટ બનાવ્યો, જેને કારણે લક્ષ્મીનગરમાં આવેલી આંગણવાડીના બધા જ બાળકોને ડિજિટલ પાટી આપવામાં આવી. બાળકો લખી રહ્યા છે, વન ટુ ટેન લખી રહ્યા છે, ગુજરાતીમાં એકથી દસ લખી રહ્યા છે. વાહ ભાઈ વાહ, ખરેખર પોઝિટિવિટી, એક સકારાત્મક જે વાતાવરણ હોય ને કે કોઈ પણને પાયાનું શિક્ષણ આપવું, અબતકનો આ હંમેશા પ્રયાસ રહ્યો છે. જ્યાં પણ સારી વસ્તુ હોય ત્યાં અબતક બધાથી જ પહેલાં હોય છે. એટલા સરસ નાના બાળકો એબીસીડી લખી રહ્યા છે, વન ટુ ટેન લખી રહ્યા છે. વાહ ભાઈ વાહ, ખરેખર કોઈ પણનો વિકાસ થાય ને ત્યારે આપણને એક મનથી આનંદ થતો હોય છે. તો અબતક ચેનલ દ્વારા આ એક સુંદર પ્રયાસ છે. શેરવિથ સ્માઈલ સંસ્થા કોઈ પણ જાતની પ્રસિદ્ધિ વગર એ સતત આવું પોઝિટિવ કામ કરતું રહે. અને તમે જોશો નાના નાના બાળકો કેટલા આનંદમાં છે. ક્યાંક ને ક્યાંક આ બાળકોને ગમે છે, રમવું ગમે છે, કૂદવું ગમે છે, ઠેકડા મારવા ગમે છે, પણ એને જેમ મોબાઈલ મા બાપ વાપરતા હોય એવી રીતે ક્યાંક ને ક્યાંક એને ડિજિટલ પાર્ટીનો જે શોખ હતો એ આજે સમગ્ર ગુજરાતમાં પ્રથમવાર પૂરો થયો છે. ખરેખર એ તમામ આયોજકોને અબતક પરિવાર વતી અમે અભિનંદન આપીએ છીએ. અને આ નાના નાના ટેણિયાઓ છે એ ડિજિટલ યુગની અંદર જ્યારે આગળ સતત વધતા રહેશે ત્યારનું ભારતનું ફ્યુચર ખરેખર સંપૂર્ણ ડિજિટલાઇઝેશન થઈ જશે અને બાળકો પોતાની રીતે પાયાના શિક્ષણથી શરૂ કરી અને ટોપ સુધી પહોંચશે, એનો સર્વાંગી વિકાસ કરશે. ડિજિટલ યુગમાં આજે આંગણવાડી પણ ડિજિટલ બની રહી છે, ત્યારે આજનો દિવસ ખૂબ જ સુંદર છે. બાળકો પોતાની જાતે શીખતા થયા છે એ સૌથી અગત્યની બાબત છે. કોર્પોરેશન સંચાલિત ત્રણસો ને ચોસઠ આંગણવાડીઓ રાજકોટમાં છે, એમાં લક્ષ્મીનગરની પ્રથમ એવી આંગણવાડીમાં આજે ડિજિટલ સ્લેટ આપવામાં આવી. ક્રમશઃ બધાને જ આપવામાં આવશે. શેરવિથ સ્માઈલ સંસ્થાએ બીડું ઝડપ્યું છે કે પોષણયુક્ત આહાર અને ડિજિટલ જે સાધનો છે એ બધા જ આ પાયાના શિક્ષણમાં મળવા જોઈએ અને એના પ્રયાસથી આજે પ્રથમ પ્રયાસ એમને કર્યો. આપણે સીધા પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસના એમની સાથે વાત કરીશું. સર્વપ્રથમ તમારું નામ કહેશો અને જે આ પ્રોજેક્ટ હતો એ કયા પ્રકારનો હતો અને શું હતો?
શારદાબેન અ, દેસાઈ, પ્રોગ્રામ ઓફિસર, રાજકોટ મહાનગરપાલિકા. શેરવિથ સ્માઇલ સ્માઇલ દ્વારા આજે અ, લક્ષ્મીવાડી લક્ષ્મીનગર આંગણવાડી અ, કોડ નંબર ઓગણપચાસમાં પાંત્રીસ બાળકોને આજે ડિજિટલ સ્લેટ આપી છે. તો એમાં ખરેખર વાલીઓ પણ આજે, જે વાલીઓએ નથી જોઈ આ સ્લેટ, જે આજે જોવા મળી છે, અને વાલીઓ પણ ખુશ છે અને બાળકો પણ ખુશ છે, અને આનાથી બાળકનો જે પૂર્વ પ્રાથમિક શિક્ષણનો જે પાયો છે એ મજબૂત બનશે.
મારું નામ કપિલ પંડ્યા છે. અમે એક શેરવિથ સ્માઈલ નામનું એનજીઓ ચલાવી છીએ. આજે જ્યારે યુગ છે એ ડિજિટલાઇઝેશન તરફ પ્રયાણ કરી રહ્યો છે, ત્યારે આંગણવાડીમાં આવતા નાના નાના ભૂલકાઓ છે એ પણ ડિજિટલાઇઝેશન થાય અને એનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી મહાદેવવાડી ખાતે આવેલા કેન્દ્ર નંબર ઓગણપચાસના આજે પાંત્રીસ જેટલા ભૂલકાઓને છે એ અમે આજે ડિજિટલ સ્લેટ આપેલી છે. અને આપ જોઈ શકો છો જે રીતે બાળક છે એ પોતાની જાતે સરસ મજાનું ડ્રોઈંગ કરે છે ડિજિટલ સ્લેટમાં, તથા એબીસીડીથી લઈને તમામ પ્રકારની એક્ટિવિટી છે એ આ સ્લેટ દ્વારા કરી રહ્યા છે. ત્યારે આઈસીડીએસના જે પીઓ છે શારદાબેન દેસાઈ તથા વાલીઓ અને અમારા આંગણવાડીના બહેનોનો અમને એનજીઓ તરફથી ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. અને રાજકોટમાં ત્રણસો ત્રેસઠ જેટલી આંગણવાડીમાં છે એ અમે ડિજિટલાઇઝેશન કરશું, તથા અમારી જે સંસ્થા છે એ દર મહિને સૌથી વધારે કુપોષિત બાળકોને છે એ દર મહિને ન્યુટ્રિશન કીટ પણ આપી રહી છે. અને અમારા જે સભ્યો છે, અમારે કોઈ પણ પ્રકારના સુખ દુઃખના પ્રસંગો હોય એ હંમેશા અમે જે ફંડ ભેગું થાય એ ફંડ છે એ અમે ટોટલી આંગણવાડીના બાળકો તથા ઝૂંપડપટ્ટીના બાળકો પાછળ છે એ વાપરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.